મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? સવારના વાગી ગયા છે 7 અને આજે વરસાદના લીધેથી અંધારું અંધારું જ લાગે છે હજી. તમે જોઈ શકો છો, આજે વરસાદ ફૂલ આવે છે. અમારે એક્ઝિબિશનમાં જવાનું છે, પણ કઈ રીતના જવું એ અમે નક્કી કરીએ છીએ. આપણે એક્ઝિબિશનમાં જવા માટે કંઈક રેડી થઈ ગયા છીએ, તો તમે અમારા એક્ઝિબિશનમાં આવજો. સ્ટોલ નંબર છે G21. કાજલ મામી જો ગેલેરી ધોવા માંડે, અને જેને ઘર સાફ કરતા શીખવું હોય ને એ કાજલ મામી પાસે આવજો શીખવા હાટુ. થોડાક ઊંચા થઈને દિવાલ ધોવો ને. ચલો, તો આપણે એક્ઝિબિશનમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને વાગી ગયા છે 9 અને અહીંયા સિગ્નલના લીધેથી ઊભું રહેવું પડશે, તો આપણે લેટ થઈ ગયા છીએ. આયરો છે એક્ઝિબિશનનો એન્ટ્રી ગેટ. ચલો, આપણો સામાન જવા માંડ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, આ અત્યારે ફૂલ ક્રાઉડ થવા માંડ્યું છે. બધી જ વસ્તુ મળે, ઇમિટેશન ને વોચ છે અહીંયા, ઇમિટેશનની વસ્તુઓ છે બધી. અમને એક્ઝિબિશનમાંથી ને કાર્ડ આપી ગયેલા છે, તો તમને આ કાર્ડ કરવાની કેવી મજા આવે? બહુ મજા આવે. તમને સ્કૂલમાં પહેરવા મળ્યા હતા આવા કાર્ડ? તો કાંઈ નહીં, અત્યારે પહેરી લે. ચલો, તો આપણે જમવા બેસી ગયા છે. એક્ઝિબિશનમાંથી આપણને પંજાબી ડીશ આપેલી છે, જેમાં છે પનીરનું શાક, દાળ ફ્રાય, જીરા રાઈસ, ઘરેથી ખીચડી, ચવાણું, પાપડ અહીંયા સામે પાપડવાળાની શોપ પરથી લીધેલું છે અને અહીંયા છે છાશ. આવી ગઈ છે અહીંયા ફાઇનલી એક્ઝિબિશનમાં. તો હું કામ અહીંયા આવી છું? ટાઈમ પાસ કરવા તો આવી, પણ તાર બહુ ફરી ફરીને આવવું પડ્યું ને, ઉપરથી નીચે આવવું પડ્યું, કંટાળો. શું થઈ કાજલ મામી? આ કોણ છે તમાર સગું? અને આ એ બેને ખરીદી માટે લઈને આવ્યા છો? તો સારું, તો અમાર ઘરે લઈને આવજો. કારણ ખીલને બેને મેચિંગ મેચિંગ થઈ ગયું છે એવું ગુડ્ડીનું કેવું છે. જાતે કરીને કર્યું છે. ના ભાઈ, ભૂલથી થઈ ગયું છે તો શું કરવાનું હવે? ઈ જો જમવા બેઠા છે, જે મારી હાટુ થોડું બચાવ્યું છે.
કર્યું શરૂ?
હવે કર.
તમે ક્યાંથી આવ્યા છો દીદી?
અમે મોટા વરાછાથી આવ્યા છીએ.
અચ્છા, તો તમને મારું શિવન્યા કલેક્શનનું કલેક્શન કેવું લાગ્યું?
બહુ સરસ છે, એકદમ યુનિક છે. બધા સ્ટોલ અમે ફરીને જ આવ્યા છીએ, પણ તમારું સ્ટોલનું જે કલેક્શન છે એકદમ યુનિક છે. અમે જે બે પીસ અહીંયાથી
હા, તો તમે કેટલાની ખરીદી કરી છે?
અમે અહીંયાથી 7,000ની ખરીદી.
હા, તો તમે આગળ અહીંયા કોઈને મોકલશો?
Sure, sure, sure. હું મારી ફ્રેન્ડ્સને અને મારા રિલેટિવ્સને બધાને હું કહીશ કે અહીંયા આવે.
Thank you.
હે? હમણાં હું છું તું? એમાં એવું છે તો ગુડ્ડી બેન પડી ગયા હતા લપસી લપસી ને.
Finally આપણે ઘરે પહોંચી ગયા છે, 8:45 થઈ ગયા છે અને શિવ જો કંઈક આ રીતના આવેલી છે. તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરજો.